ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામમાં માતા પિતા માટે ચેતવણીરૂપ ઘટના સામે આવી છે, જેમાં જો માતા પિતા કોઈ કામે બહાર જતા હોય ત્યારે પોતાના બાળકોને એકલા ઘરે ન રાખવા અથવા તેની કોઈ દેખરેખ કરી શકે તે વ્યક્તિ ત્યાં હાજર હોય તો જરૂરી છે. પાવઠી ગામની ઘટના કે જેમાં દીપકભાઈ બારોટ કે જેના ત્રણ સંતાનો પૈકી મોટી દીકરી બપોરના પાળીમાં શાળાએ હોય, જ્યારે નાના બે બાળકો જેમાં પાંચ વર્ષનો દીકરો અને છ વર્ષની દીકરી જે પોતાના ઘરમાં રમતા હોય ત્યારે રમતા રમતા ઘરમાં કોઈ મિત્ર જે કાર મૂકી ગયા હતા તેમાં કારનો પાછળનો લોક ખુલ્લો હોય તેથી કારમાં રમવા પ્રવેશ્યા. ત્યારબાદ કારનો દરવાજો બંધ થયો, નાના બાળકો તેને અંદરથી ખોલી ન શક્યા તો ગુંગળાઈ જતા જ કારમાં ઢળી પડ્યા. કારની અંદરનો દરવાજો બંધ થઈ જતા જ બંને બાળકોના ગુંગળાઈ જવાથી મૃત્યુ થયા છે. ઘટનામાં પરિવાર દ્વારા કોઈ પોલીસ કાર્યવાહી નથી કરાઈ.
કાર પડી હતી મોટર, તો એ મોટરને તમને આમ કોઈ ભૂલેથી લોક ખુલ્લો રહી ગયો હોય એ તો આપણને ખબર નથી, પણ બાળકો અંદર પ્રવેશ કરી ગયા. પછી ખોલવાની કોશિશ કરી પણ ખુલ્યો નહીં અને એને શોધખોળ શરૂ કરી. પછી એવો તો ખ્યાલ ન હોય કે આ કારમાં છે. પછી તમને કોઈ એક ભાઈને બધે ગોત્યા એટલે એક ભાઈએ કીધું કે મોટરમાં જોઈ, પણ એ ટાઈમ બીયો ગયો હતો તમને એમ કહું. પછી એને કાઢ્યા અને અમને જાણ કરી અને અમે એને દવાખાને લઈ ગયા.
આ બાળકો છે એ મારા ભત્રીજા છોકરા પણ છોકરી હતા, કાયમ મારી પાસે રમવા આવતા અને દાદા દાદા કરતા. અને અત્યારે તો બહુ એવું દુર્ઘટના બની છે, પણ જો સમાજ આપણા બાળકો માટે જરાય કે બી ધ્યાન રાખે તો અમારે જે ઘટના બની છે એવી ઘટના બનતી અટકી જાય. ગમે એક જવાબદાર વ્યક્તિને ઘરે છોકરાની સંભાળ રાખવી જોઈએ, અથવા તો એને કલાકે કલાકે ક્યાં રમે છે, શું કરે છે, કોની સાથે છે, કઈ રીતે છે, ગેમમાં વિડીયોમાં છે, મમ્મી છે, પપ્પા છે, એને રહેવું ન જોઈએ.
મારા બાળકો ભણીને પાછા આવ્યા ત્યાર પછી ગાડીમાં રમતા હતા. ગાડી અચાનક લોક થઈ ગઈ, પછી ખુલ્લી નહીં, ઘરે કોઈ ન હોવાથી બાળકો મૃત્યુ પામેલ છે.
તો રાજ્ય સહિત દેશ.